અમારો ગ્રુપ છે.
અમારી પાસે હકો છે.
અમને તો એમ કે હોકા જેવો ગામડે વયો ગયો.
ડખો કરવાની વાત જ નથી આવતી. તમારે બેને ખાવા ખીચડીના નથી અને ખોટે ખોટા ડખા ના કરાય. આમાં વીઘા વેચાઈ જાય બાપાના. ખેતલા આપાની ચા પીને સમાધાન કરી નાખાય. એ બધા આવી પેલા તારું આ ચાઇનાનું રમકડું ચાર્જિંગમાં મૂકી દે, વળી ક્યાંક ટાણે સુરસુર્યું થઈ જાય.
ફૂલ ચાર્જ કરીને આવ્યો છે.
રહેવા દે, દેશી હાલશે, પેલી ધારનો છે.
સૌથી પહેલા ઓલા હકાને હાથમાં આવે ને એટલે મારી મારીને પાડી દેવો છે, પછી તમારા બધાનો વારો. બસ લે, તને ખબર છે તું ભૂરા હારે માથાકૂટ કરસ, મારા ઠેઠ ગાંધીનગર સુધી છેડા આડે. એક ફોનમાં તો વહમું પડી ગયા.
ખોટા ઈડીનો છે.